નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે મફત નિદાન કેમ્પનું આયોજન, મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. રંગૂન હોસ્પિટલના સહયોગથી નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. ભરૂચ ખાતે આવેલ રંગૂન જનરલ હોસ્પિટલ દ્વારા નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે જનરલ ચેકઅપ માટેના મફત નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં રંગૂન હોસ્પિટલના ડોક્ટર જુનેદ વોહરા અને તેમના સ્ટાફે સેવાઓ આપી હતી. તેની સાથે ડોક્ટર નીરવ દીવાને પોતાની સેવાઓ પ્રદાન કરી હતી. આ કેમ્પમાં દર્દીઓને વિનામૂલ્યે જરૂરી દવાઓ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પને સફળ બનાવવા બદલ હોસ્પિટલના સંચાલકોએ ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ અને હોસ્પિટલના તમામ કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં અવારનવાર આવા નિ:શુલ્ક મેડિકલ કેમ્પો આયોજન થતું રહે છે.
આજરોજ રંગૂન જનરલ હોસ્પિટલ તરફથી નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે એક મેડિકલ ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ સવારમાં ડૉક્ટર જુનેદ વોરા સાહેબના હસ્તકથી અત્યારે દર્દીઓની સારવારની ચેકઅપ ચાલે છે અને સારી રીતે એ લોકોનું નિદાન ચાલે છે અને સારી રીતે દવા પણ ફ્રીમાં આપવામાં આવે છે એમના તરફથી, રંગૂન જનરલ હોસ્પિટલ તરફથી. અને દર્દીઓને દેખરેખ હેઠળ બીજા ડૉક્ટર નીરવ છે ને, નીરવ દીવાન સાહેબ પણ સાથે છે અને એ લોકો પણ નિદાન કરી રહ્યા છે.
નીરવ.
નબીપુર સાર્વજનિક હોસ્પિટલ એમનો ખૂબ ખૂબ આભાર પણ માને છે કે એ લોકો ફ્રી નિદાન કેમ્પનું આયોજન નબીપુર હોસ્પિટલને કરવામાં રાખેલ છે એના માટે.